હા, કેટલામાં ગયો?
અહીંયા દેવડાના પાદરમાં આપણે બેઠા અને તમે પૂછો ને હું જવાબ દઉં.
હમ એટલે કેટલામાં ગયો કપાસ?
તેરસો ને એકોતેરમાં હરાજીમાં ગયો કોટન કપાસ, ત્રણસો રૂપિયા તો એની મજૂરી છે.
હમ
બોટાદ માર્કેટિંગ યાર્ડથી શરૂ થયેલો કરદાનો વિવાદ સમગ્ર સૌરાષ્ટ્રભરમાં ચકચાર મચાવી રહ્યો છે. ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને બોટાદની ઘટના બાદ ખેડૂતો પણ જાગૃત થયા છે. ત્યારે વાત કરવી છે ગોંડલની. થોડાક દિવસ પહેલા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં એક કપાસ લઈને ગયેલા ખેડૂત સાથે કરદો થયો હોય તેવા આરોપો સામે આવ્યા હતા, જે બાદ આમ આદમી પાર્ટીના નેતા jigisha patel હાલ ગોંડલ ફરી રહ્યા છે. ત્યારે ખેડૂતે તેમને શું વેદના વ્યક્ત કરી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કરદાને લઈને સમગ્ર ગુજરાતભરમાં ભારે વિરોધ ચાલી રહ્યો છે. આને લઈને બોટાદ માર્કેટિંગ યાર્ડ બહાર ખેડૂતો હજારોની સંખ્યામાં ઉમટ્યા હતા. માર્કેટિંગ યાર્ડનો ઘેરાવ કર્યો હતો અને કરદા પ્રથા બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ ઘટનાએ સમગ્ર ગુજરાતના ખેડૂતોને જાગૃત કરવાનું પણ કામ કર્યું હોય તેવું કહેવાઈ રહ્યું છે. ત્યારે થોડાક દિવસ પહેલા એક ખેડૂત છે તે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કપાસ લઈને પહોંચ્યા હતા, પરંતુ તેમના એવા આરોપ સામે આવી રહ્યા છે કે તેમની સાથે કરદો કરવાના પ્રયત્નો થયો છે. આ ઘટના બાદ ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે ને આ વચ્ચે આમ આદમી પાર્ટીના નેતા jigisha patel હાલ ગોંડલના અલગ અલગ ગામોમાં ફરી રહ્યા છે, ખેડૂતો સાથે મુલાકાત કરી રહ્યા છે, તેમની જે વર્તમાન સ્થિતિ છે તેની સાથે તેમ વાત કરી રહ્યા છે ને જાણવાના પ્રયાસો પણ કરી રહ્યા છે. ત્યારે ખેડૂતે પોતાની વેદના વ્યક્ત કરી છે. તેઓ કહી રહ્યા છે કે જે રીતે કરદો થઈ રહ્યો છે તેના કારણે ખેડૂતોને કેટલું નુકસાન થઈ રહ્યું છે અને શું સ્થિતિ બની રહી છે તે ખેડૂતના મોઢે સાંભળો.
ત્યાં બેન ખેડૂતોની કઠણાઈ જ છે, સારા વેટ જ નથી. તમે ગોંડલ જાઓ, અમરેલી જાઓ, જેતપુર જાઓ, કળદાકાંડ છે ને એ જે કરદાવાળા માણસોને આપણે કઈ લેવા દેવાનું નથી, પણ કળદાકાંડ ઉઠાવ્યો ને એને ધન્યવાદ આપવો પડે એમ છે.
હા. હમ
ધન્યવાદ એટલે આપવો, ખોટું નથી. આ હું ગોંડલ યાર્ડમાં વેચીને જ આવું છું કપાસ.
હા, કેટલામાં ગયો?
અહીંયા દેવડાના પાદરમાં આપણે બેઠા અને તમે પૂછો ને હું જવાબ દઉં.
હમ એટલે કેટલામાં ગયો કપાસ?
તેરસો ને એકોતેરમાં હરાજીમાં ગયો કોટન કપાસ, ત્રણસો રૂપિયા તો એની મજૂરી છે ઉતારવાની ખાલી.
હમ હમ
બાકી હિસાબ તો બધાને ખબર છે, ઓલરેડી સરકારને તો ખબર જ હોય ને, આંકડા છે તો એની પાસે તો બધા શિક્ષિત વર્ગ બેઠા છે. તો તો અમે ખેડૂત એમ કહીએ છીએ કે આમાં ભૂખે મરવાનો ધંધો છે. તેરસો ને એકોતેરમાં ગયો, અડધી પોણી ગાડી ઉતરી કે ભાઈ કપાસ આવો છે ને ત્રેવો છે. દલાલને કીધું ભાઈ આમાં શું પ્રોબ્લેમ છે એ તો કે કે બોલાવો બોલાવો ચેરમેન. મારે કોઈને બોલાવો નથી, તારે જોતો હોય તો લે ને, કાંઈ નહીં ભાઈ. આ કેટલાક અમે થાકી ગયા છે, કેટલાકને બોલાવવાનું, કેટલાકને પગે લાગવાનું. અમે ખેડૂતની જાત છે, અમે કોઈને પગે ન લાગી.
અમે ધરતીપુત્ર છીએ. એ તેરસો ને કારણ કે બીજી વાર રિજેક્ટ કરે એટલે બીજા વેપારીને એમ થાય કે આમાં નબળું હોય તો જ રિજેક્ટ કરે ને, બીજી વાર અમારી મશ્કરી થાય, હરાજી મૂકે એટલે સતત એક વાર લઈ લીધા પછી બીજી વાર મૂકે એટલે પચાસ વેપારી.
અચ્છા, એટલે એક વાર લઈ લીધો હોય તો પાછું.
આપણે સાંભળ્યા હતા ખેડૂત, તેમણે જે ગોંડલની કરદાની વાત પણ જણાવી, સાથે જ તેઓ ત્રાહિમામ પોકારી ગયા છે આ કરદાને લઈને. વેપારીઓ અને સત્તાધીશો દ્વારા જે મનમાની માર્કેટિંગ યાર્ડમાં કરવામાં આવે છે ને ખેડૂતોને જે નુકસાની સહન કરવી પડે છે ને આ ઘટનામાં અત્યાર સુધી ગુજરાતમાં કમોસમી વરસાદ અને કરદાને લઈને જે ખેડૂતોની દયનીય હાલત બની છે ને પડ્યા પર પાટું જેવી સ્થિતિ છે માર્કેટિંગ યાર્ડમાં કરદાને લઈને જોવા મળતી હોય છે, ત્યારે ખેડૂતે પોતાની હૈયા વરાળ અને આક્રોશ પણ ઠાલવ્યો છે. ત્યારે જોવાનું રહ્યું કે આ સત્તા પક્ષના લોકોના પેટનું પાણી હલે છે કે કેમ. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.